નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે વાગી ગયા છે દસ. સવારનું કામ કરીને અમે નવરા થઈ ગયા છે. મમ્મી બેઠા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
તો હવે આપણે
દવા લઈ આવી.
હા, મમ્મીને આમ તો સારું છે, તો દવા લઈ આવી કા મમ્મી?
હા, થોડી દવા લઈ આવી.
આજ બપોરની રસોઈ આપણે શું બનાવશું મમ્મી?
દાળ ભાત ને કંઈક શાક બનાવી નાખશું, કા ટીંડોરાનું ને કા ગુવારનું.
હા, તો હજી રસોઈની તો વાર છે, એટલે દવા લઈ આવીને પછી રસોઈ બનાવશું.
એવું છે. હા.
બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો હું અહીંયા દાળ ભાત મૂકી દઉં. દાળ ભાત તો બધા બનાવતા જ હોય, પણ બધા એની બનાવવાની અલગ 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 રીતે બધા ભાત બનાવતા જ હોય દાળ ભાત તો. અહીંયા આપણી દાળ ઉકળે છે, અહીંયા ભાત બને છે અને મમ્મી ધાણા વીણે છે અને ટીંડોરા અને બટેકા અહીંયા સુધારી રાખ્યા છે મમ્મીએ શાક કરવા માટે.
હા, શાક ટીંડોરાનું કરવું છે.
જમવા બેસી ગયા છે બપોરનું.
હા, હાલો બધા જમવા.
હમ દાળ ભાત, ટીંડોરાનું શાક છે, પાપડ છે, કેવડા છે.
ભાત છે, ગરમ કેવડા છે.
સાડા ચાર થઈ ગયા છે, તો ચેષ્ટાને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે સ્કૂલેથી, તો હું ચેષ્ટાને લઈ આવું. અને ચેષ્ટાને હવે ટાઈમ એ સ્કૂલનો વધી ગયો છે, ચાર વાગ્યા પહેલાં ચાર વાગે છૂટતી હતી, હવે ચાર ત્રીસનો ટાઈમ થઈ ગયો છે. તો કાલ જે કટિંગ કર્યું હતું એનું થોડુંક હું મશીને બેઠી હતી, થોડુંક કર્યું. હવે ચેષ્ટાને લઈ આવું પહેલાં હું.
ચણા શેકાશે.
હા, શેણા શેણા તમે ખાઈ ગયા.
જો ચેષ્ટા બાન દાદા બેન
મજા આવી કા શેણા ખાવાની?
સ્કૂલેથી આવીને ચણા.
બહુ મજા આવી ને?
મીઠા વ્હાઈટ શેણા છો.
વ્હાઈટ ચણા હતા.
હા, મીઠા બહુ જ કા.
હમ.
હાલે હાલો, ખવાઈ ગયા છે ને.
બધા ખાઈ નાખ્યા.
અને અહીંયા બે ભાઈ બેન હોમવર્ક કરવા બેસી ગયા છે. ચેષ્ટા બેન એ હોમવર્ક કરે છે, મીત એનું હોમવર્ક કરે છે, હું મારું કામ લઈને બેઠી છું ને મમ્મી ટેરેસ પર ગયા છે. મમ્મી અહીંયા અડદની દાળ વઘાવે છે.
હા, વઘારી નાખો હવે.
અડદની દાળ એક દી કરી હતી, એ ઝાકળે ને તડકે મૂકી હતી કા.
હા, તડકે ને ઝાકળે નાખી હતી તો આજે કીધું ઠેકાણે કરી દઉં, વઘારી નાખું.
ફોતરા ઉખડી જઈશ મમ્મી.
હા, જો આવું થઈ ગયા તો એને ઝાટકવાની છે.
હમ. અને અમે એકવાર બિલ્લા કાઢ્યા હતા, એ અહીંયા હુકાય છે.
જો આ પાછા સુકાઈ ગયા છે. હવે આનો પાછો પાવડર કરવાનો છે.
હવે આને મિક્સરમાં પાવડર કરી નાખવાનો છે.
હા, અને આ અમારું જીરું જો ધોયેલું છે, મેં ધોઈને ઓલું કરીએ. આમાં દવાનો ભાગ હોય ને, દવા છાંટી હોય ને બહુ, એટલે જો એટલે ધોઈ નાખી એટલે બધી દવા વહી જાય. પછી જો મસ્ત અહીંયા તો કઈ ખાંડણીયા હોય નહીં, આ પવાલીમાં ખાંડીએ.
હમ. હમ. ગુલાબ ને
ઓલો છોડ સરસ ઉગી ગયા છો.
હમ. આજ ગુલાબ આવ્યું તું, મેં લઈ લીધું ચેષ્ટા.
હવે આ સટિયાના કુંડિયા ભરવા જો હે ને પાણીના.
હા, એ કાલ આવશે. રીંગણીમાં પાછા ફૂલ આવ્યા છે, તો આવશે રીંગણ પાછા. શું લઈને આવી છું?
કાગળનો ડૂસો.
કાગળનો ડૂસો, બોલ પેન. મમ્મી અહીંયા દાળ વઘાવે છે, તો હવે હું નીચે જાઉં.
હા,
સાંજે શું રસોઈ બનાવીશ, પછી તમે નીચે આવો ત્યારે આપણે વિચારીએ.
હા.
હું આવી ગઈ છું ભાઈની ઘરે, તો ભાભી અહીંયા કબાટનું ખાનું સાફ કરે છે ભાભી.
હા, જો ને, આ લગન ગયા તો કબાટ સાફ કરી નખાય ને, બધું વિખણ સુખણ થઈ ગયું હોય.
હા, તો ભાભી વધારાના કપડાં કાઢ્યા લાગે છે.
હા, આ આપડા પેલાના ગાઉન જો ઊંધું કર્યું છે મેં. શું કરવું આનું હવે, એવો વિચાર કરતી હતી.
હવે આનું કાંક કરવું જોઈએ. હું આવી તો બેન હારો હાર અહીંયા હોમવર્ક કરવા આવ્યા પાછા મારે આ બાપુજીના ઘરે હું મારે આવું છે.
આવું કોઈ પહેરે એવું નથી. કરવાનું છે ને હોમવર્ક કે નખરા કરવાના જ?
ન્યાય હોમવર્ક જ કરતી હતી, ત્યાંથી હું આવી એટલે.
પછી તે શું છે ને, મોટી થઈ જાય ને પછી તને સ્કૂલે વ્હાઈટ ડ્રેસ પહેરીને જવાનું કે.
હજી ઊભી રહે.
હારી નથી લાગતી.
તું ના તારેલા.
એ અમે થોડીક મોટી થઈ જાવ એટલે મને થઈ જાય સરસ કારણ ટેસ્ટ.
જો ચેષ્ટાએ કુર્તું પહેર્યું છે સુજુભાઈનું. હા, કેવું લાગે?
ધોળિયા ભૂત.
નો ટાઈમ થઈ ગયો છે, સાંજની રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો અમારે આજે બનાવવાનો છે મકાઈનો ચેવડો. તો મકાઈ અહીંયા દાણા કાઢીને રેડી રાખ્યા છે. તો હવે મકાઈના દાણા ધોઈ અને આપણે બાફવા મૂકી દઈશું. અહીંયા અમારો મકાઈનો ચેવડો રેડી થઈ ગયો છે. તો હવે અમે જમી લેવી. હા ભાભી?
હા.
તો હું મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.